ahmedabad શહેરમાં વરસાદ બાદ વરસાદી પાણી ભરાયા હોવાના માહિતી સામે આવી હતી, જે અંગે વોટર કમિટીના ચેરમેનની પ્રતિક્રિયા પણ સામે આવી. આ મુદ્દે વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા કહે છે કે મોટાભાગના વિસ્તારમાંથી પાણીનો નિકાલ તો થયો છે. પાણી ભરાવાના સ્પોટ કરવામાં આવ્યા હતા તે મુજબ પણ આયોજન કરાયું હતું. જ્યાં રોડ બેસી ગયા છે ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે.
amdavad વિસ્તારની અંદર આપ કહો છો ઠેર ઠેર પાણી, પણ મેઇન રસ્તા ઉપર ક્યાંય પાણી કોઈ જગ્યાએ ભરાયા નથી. બધી જ જગ્યાએ પાણીનો નિકાલ થઈ ગયો છે. સાડા પાંચસો ચોરસ કિલોમીટરનો આ વિસ્તાર છે. એ વિસ્તારની અંદર લગભગ અમે જે કોર્પોરેશનના અધિકારીઓ સાથે અને કાઉન્સિલરો સાથે બેઠક કરી હતી ત્યારે બી જે પાણી ભરાવાના સ્પોટો છે ત્યાં જે નક્કી કરેલા કે લોગિંગ સ્પોટો છે એ ત્યાં ગાડીને જે પાણીની વ્યવસ્થા કરવામાં, નિકાલની વ્યવસ્થા કરવામાં આવેલી છે એ પ્રમાણે આયોજન થયું હતું. એ પ્રમાણે ક્યાંય પાણીનો ભરાવો થયો નથી. ખંભાતી કૂવા બનાવ્યા હતા, ત્યાં પણ રિઝલ્ટ સારા મળ્યા છે. એટલે એવું કોઈ જગ્યા નથી, હશે કોઈક એકાદ જગ્યા કોઈક ક્યાંક હશે, કારણ કે કેટપીટની ઉપર કચરો આવી ગયો હોય, સાફ ના થયો હોય તો પાણી ભરાયેલું પડ્યું રહ્યું હોય, પણ એવરેજ ક્યાંય પાણી ભરાયેલાના કોઈ એવા સમાચાર નથી કે જ્યાં પાણી ભરાઈને પડ્યું રહ્યું હોય.